Aravalli જિલ્લાના ટીટોઈ ગામના લોકોને બસ આશ્વાસન જ અપાય છે, વાયદા ઉપર વાયદા અપાય છે. ગામમાં રામજી મંદિરથી લઈને દેરાસર સુધીનું રોડનું કામ બંધ કરેલ છે. આ કામને લઈને આજકાલ કરીને દસ મહિના વીતી ગયા. ગામના લોકોએ વારંવાર કેટલી અરજીઓ કરી, રજૂઆત કરી, છતાંય ગ્રામ પંચાયતના વહીવટદાર અને કોન્ટ્રાક્ટર વાયદા જ આપે છે. વાયદા વાયદામાં ત્રણ મહિના નીકળી ગયા છે. રોજે રોજ વાયદા આપવા છતાંય રોડનું કામ ચાલુ થયેલ નથી. તો વહીવટદાર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય કે શું કે જેથી કામ આગળ વધતું નથી તેવી લોકવાયકા લોકમુખે ચર્ચાઈ રહી છે. તંત્રની ઘોર બેદરકારીના લીધે રોડ પર ગંદકી, ખાડા ખાબોચિયા પણ થઈ ગયા છે. ત્યાં અહીંના રહીશોને અવરજવર કરવામાં તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગટરમાં જતી પાણીની પાઇપલાઇનના લીધે દૂષિત પાણી લોકોને પીવું પડે છે. આટલી બધી અરજીઓ આપવા છતાંય તંત્ર બસ એક કાને સાંભળે છે અને બીજે કાને નીકાળતું હોય તેવું લાગી રહ્યું છે. તો ગામના લોકોની વાત તંત્ર સાંભળવા તૈયાર નથી. બસ હવે એ જ કહેવું છે કે તંત્ર જાગશે અને રોડ બનશે કે નહીં તેવા સવાલો લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. અલ્પેશ ભાટિયા સાથે live twenty four news, Aravalli.